ના ના. હમ. હમ.
સાહેબ, ત્યાં બરાબર હતા તમે. એ બધું થઈ જશે, તમે હવે એટલે પૂરું થઈ જાય. એ બાપુને ત્યાં મૂકી.
શ્વેત પદ્માસના યા બ્રહ્મા અચ્યુત શંકર પ્રભુ દેવી દેવે સદા વંદિતા સામા પાતુ સરસ્વતી ભગવતી નિશય જાગ્યા પહા. માં સરસ્વતીના ચરણોમાં આપણે વંદન કરીએ, સૌ તાળીઓથી વધાવીએ આપણે દીપ પ્રાગટ્યને.
ના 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 ના.
પ્રતીક છે અને પ્રકાશ છે, જ્ઞાનનું પ્રતીક છે. ઈશ્વર જ્ઞાનના પુંજ ચૈતન્ય સ્વરૂપ તેમજ સર્વ સર્વ સંપત્તિમાં મહાસંપત્તિ રૂપે જ્ઞાનને આપણે વંદન કરીએ છીએ. આપણા સારા નરસા સર્વ કર્મને આધારે જ્ઞાન છે, તેથી જ આપણા સર્વ વિચારો અને કર્મોના.
હવે થઈ નહીં, હવે રવા દો.
ત્યારબાદ ભાયાભાઈ બુઢણાવાળાના સ્વાગત માટે ભીખાભાઈ લીંબાભાઈ લાઠિયા. ત્યારબાદ મારા ટાણા ગામના અગ્રણી એવા અશોકભાઈ ઉલવાના શિહોરા, તેમનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું.
એ ભીખાભાઈ, ભીખાભાઈ, તમને હેરાન કરે.
મારો પોતાનો જાત અનુભવ કહું, બે હજાર ને ત્રેવીસમાં ભીખાભાઈ તરફથી પાંચસો આંબાની કલમોનું વિતરણ કરવામાં આવેલું હતું, તો એમાંથી હું પોતે પાંચ આંબા લઈ ગયો હતો. આજે મેં એની આ ઉનાળામાં મેં એની કેરીઓ પણ ખાધી. એટલે તમે પણ બધા અહીંથી જે વૃક્ષ પ્રેમીઓ છે, ખેડૂતો છે.
ગુંદાળા ગામ કી, બલાડ દેવ માત કી. પ્રેમ સે બોલીએ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, હે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. બહુ લાંબુ પ્રવચન નહીં આપતા આપણો નિયત કાર્યક્રમ શરૂ કરીએ. આવો ભગવાનની સૌપ્રથમ પ્રાર્થના. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મંચ ઉપર વિરાજમાન ગુંદાળા ગામના પ્રથમ નાગરિક સરપંચ. આપણા શ્રુતિમાં એક શ્લોક છે કે આપણે બધા બે તે શૂર સતેષુ જાય તે શૂર. સો માણસમાંથી એક વ્યક્તિ સુરવીર હોય, બધા સુરવીર ન હોય બાપ. સતેષુ જાય તે શૂર અને હજાર વ્યક્તિની વચ્ચે સહસ્ત્રેષુ ચ પંડિત, એક હજાર બાપ, એક લાખ વ્યક્તિમાંથી એક વ્યક્તિ દાતા બને બાપ, એક લાખ વ્યક્તિમાંથી દાતા ભવતી વારંવાર. આજ ગુંદાળા ગામના આવા પરમ ભાગ્ય કે પરમ વંદનીય ભીખા બાપા જેવા, હે, અને ધર્મપત્ની એમના બાને ખૂબ વંદન કરું છું, એમના પુત્રવધુને વંદન કરું. શા માટે કે જ્યારે એમનો પૂર્ણ સાથ સહકાર હોય ત્યારે જ આવા સત્કાર્યો બની શકે છે બાપ. આજે બારમી જુલાઈ સ્વાધ્યાય પરિવાર આજે આદરણીય દીદીનો જન્મદિવસ ઉજવે છે. આદરણીય દીદીને પૂછ્યું કે દીદી, અમારે બહુ સરસ આમ જૂના સમયમાં સન્માન હતું, રેલવે સ્ટેશને લેવા જાય, ઘોડી ઉપર બેસાડે અને લાવે, અને જે પહાયતો હોય એનો બધું ઉપાડી લે અને ઘરે ઘરે ચા પાણી ના થાય. એમાં બરાબર વાડીએ કંઈક સર્વે કરવા મંત્રી સાહેબ ગયા, એટલે ખાટલો ઢાળ્યો, સિંગના ઓળા હતા, ઓળા શેક્યા. ખેડૂત છે, સિંગ ફોલી ફોલીને મંત્રી સાહેબને આપે. મંત્રી સાહેબને પરસેવાના મોતિયા આવી ગયા. એટલે ખેડૂતે પૂછ્યું કે સાહેબ શું છે? તો કે મારી બદલી થઈ ગઈ. એટલે ખેડૂત પોતે ખાવા માંડ્યો. પણ આ આંબાની કલમ તમે તમારા ઘરે વાવશો, એને શીશો, તમે એને પ્રેમ કરો કે ન કરો, એ તમને હંમેશને માટે મીઠા ફળ આપશે. એ વૃક્ષ આપણને બતાવે છે. હે, પરોપકારાય વૃક્ષ ફલંતી, પરોપકારને માટે કવિ કાગે તો રચના લખી ગજુભાઈ, એ ઝાડવા પોતે રે પોતાના ફળ નથી ખાતા રે, ઉપકારી જેના એ આત્મા રે જી. આ વૃક્ષને તમે પથ્થર મારો ને તોય ફળ આપે. વિચાર તો કરો સુખભાઈ, દુનિયામાં આજે માણસો છે એ હંમેશા સ્વાર્થને માટે પગલું ભરે છે, પણ વૃક્ષ પરમાત્મા. આ જગદીશચંદ્ર બોઝ આપણા વૈજ્ઞાનિકે સરસ નાનો એક કેશાકર્ષણનો નિયમ આપણને આપ્યો કે આમાં કેશાકર્ષણ છે, જે મૂળમાં પાણી રેડો અને પાંદડે પાણી પહોંચે છે. એટલા માટે જ આપણું ભાવગીત છે, આજ રે ઉપવનમાં મેં તો બાલક નૈયો દીઠો જો, એ હસતો ને રમતો રે છોગાડો મારા છોડવા મારે. આજ આ વૃક્ષ પરમાત્મા છે એ બીજાના માટે. અરે આપણા સાહિત્યના દુહામાં લખ્યું, એ મહાનુભાવો, એ મંચસ્થ મહેમાનો, એ વાલા ગ્રામજનો, બહેનો, માતાઓ, કે આ દુનિયામાં ચાર વ્યક્તિએ બીજાના માટે અવતાર લીધા છે: સરોવર, તરોવર, સંતજન અને ચોથા બરસત મેઘ. સરોવર ગામની અંદર જે તળાવો બંધાણા છે, હે ભીખા બાપાને એ પણ ચિંતા થઈ કે મારા ગામનું પાણી મારા ગામમાં આજે કેટલા ચેકડેમો છે. હે વિચાર તો કરો વાલા, એ એ સરોવર બીજાના માટે પાણી સંગ્રહે છે, તરોવર આ વૃક્ષ બીજાના માટે. અને આપણે તો હમણાં કથા કરી, હે ગજુભાઈ, ગામજનો વિચાર તો કરો, આ વૃક્ષ પરમાત્મા ના હોત તો ગરમી કેટલી હતી, વિચાર તો કરો, ક્યાંય બેસાય એમ હતું નહીં. આ ઝાડવાના હિસાબે આપણે ખબર ન પડી કે આપણી કથા ક્યારે પૂરી થઈ. હે આ વૃક્ષ તરોવર બીજાના માટે અવતાર લીધો છે, સરોવર તરોવર અને ત્રીજા સંતો છે, સંતોએ બીજાના માટે અવતાર લીધો છે. હરિરસ પીવે બીજાને પાય એ સાચા સંત એમ ઓળખાય. અને ચોથા બરસત મેઘ, એવા મેઘરાજાની અનુપમ વર્ષા આપણા ઉપર થઈ અને એના હિસાબે આજ ધરતી લીલીછમ છે. આ વૃક્ષની શું મહિમા વાત કરું બાપ, કે એક વૃક્ષ આપણા જીવનનો કેટલો મહત્વનો ભાગ છે ખબર છે? હા, આમ કે વૃક્ષની અંદર વાસુદેવ છે અને વૃક્ષને એટલો અનહદ પ્રેમ કરતી હતી કે જ્યારે નવું ફૂલ આવે ને તો લાપસી બનાવતી હતી. હા હા, કે આજે મારા બગીચામાં નવું ફૂલ આવ્યું છે, સૌને મીઠાઈ. અને એ જ શકુંતલા જ્યારે વળાવતા હતા કણવ ઋષિ, અને ત્યારે એ એક એક ઝાડવું રોતું હતું, કારણ કે વૃક્ષમાં પણ, હા, આપણા વડીલો જ્યારે બહારગામ જતા ને ત્યારે બે વાતનું આપણે ભલામણ કરતા જતા કે ઝાડવાને પાણી પાજો અને આપણા માલઢોરનું ધ્યાન રાખજો. બે જ વાત, ઘરને તાળા મારવાની વાત નહોતી બાપ, વૃક્ષને પાણી પાજો અને તમે ઢોરનું ધ્યાન રાખજો. આજ ભીખા બાપાએ આપણને ગુંદાળા ગામને બહુ સરસવાની વાત સમજાવી કે આ વૃક્ષ પરમાત્માનું ધ્યાન રાખજો, વૃક્ષની પ્રાણ પ્રતિષ્ઠા કરજો બાપ, એમાં વાસુદેવ છે અને એ વાસુદેવ દરરોજ અભિષેક કરી અને પાંચ વર્ષે જ્યારે એના ફળ આવશે ત્યારે ખબર પડશે બાપ. હમ અને એક વાત સમજી લેજો, આપણે કથામાં પણ સમજી ગયા કે આપણે આપણા ખેતરમાં આંબો વાવ્યો હોય તો આપણા દીકરાના દીકરા કેરી ખાય પરેશભાઈ, પણ આપણે આપણા ખેતરમાં બાવવાદ. ધન્યવાદ, આજના સમયમાં ખૂબ ખૂબ ધન્યવાદ કે ગુંદાળા ગામની અંદર આંબા વાવવાના છે બાપ. તો ભીખા બાપા પરિવારને અને સમસ્ત પંચાયત બોડીને હું શાલ ઉડાડી સન્માન કરું છું. બરાબર, પ્રેમને ભાવપૂર્વક મારા વાણીને વિરામ આપી અને એક જ વાત કહું, આ વૃક્ષનું પ્રેમથી જતન કરજો બાપ. અને આ દાતાને પ્રેમને ભાવથી આપણે માનસિક રીતે પ્રાર્થના કરશું કે ભગવાન ભીખા બાપાને શતાયુ બનાવે, શતાયુ નિરામય સ્વાસ્થ્ય.
એટલે દિલમાં જ હોય હતી. એટલા માટે હું કહું છું કે ભાયાભાઈને મેં બધાય એમને એની એક યોજના હતી, યોજના બાબત મુખ્યમંત્રીને મળવાનું થયું હતું અને મુખ્યમંત્રીએ જે આપણી યોજના છે એ યોજનાને થોડીક આગળ વધારવા માટે ભીખા બાપાની ભાયાભાઈને જ્યાં જરૂર પડશે ત્યાં ગામ લોકો પણ સહકાર આપશો એટલું કે વિરમું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા.
બિરાજમાન તમામ મહાનુભાવો તેમજ અત્રે પધારેલ તમામ ગ્રામજનો, વૃક્ષ પ્રેમીઓનું હાર્દિક સ્વાગત કરું છું. સાથે સાથે ઘણું બધું દાતારી વિશે વાત થઈ, ભીખા બાપા વિશે વાત થઈ. હવે એ બધું વાત કરવાનો મારી પાસે સમય નથી અને આપની પાસે સમય નથી. ઘણો બધો બાર વાગી ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે ગામડામાં. તો એક નાનું અમથું બોર્ડ માર્યું છે સાયબર જાગૃતિનું, બધાએ વાંચ્યું હશે, એટલે પાંચ મિનિટ એના માટે તમને ફાળવું કે બાળકો પપ્પાનો મોબાઈલ લઈ અને ગેમ રમવા માંડે છે અને ગમે તે વસ્તુ ડાઉનલોડ કરી લેતા હોય છે. એના કારણે પપ્પાનો એ જ મોબાઈલની અંદર પપ્પાની બેંક હોય છે, બેંક એકાઉન્ટ આપણે બેંકમાં ગયા હોય એટલે કે લાવો તમારો મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ કરી દો, એટલે તમે એકાઉન્ટમાં જે પણ કાંઈ એકાઉન્ટમાં પૈસા હોય તમામ પૈસા ઉપડી જતા હોય છે. નાના ગામડાની અંદર બધા ખેડૂત વર્ગ હોય છે મોસ્ટ ઓફ, એ લોકોને સાયબર જાગૃતિ બહુ ઓછી હોય છે. એના કારણે પૈસા બી ઓછા હોય છે. સમજી લ્યો કે પચાસ હજાર લાખ રૂપિયા માન એકાઉન્ટમાં પડ્યા હોય અને એક લાખ રૂપિયા એકસાથે જતા રહે તો આખું વર્ષ એની ઉપર પાણી ફરી જતું હોય છે. તો મોબાઈલ નાના બાળકોને આપો ત્યારે નેટ બંધ કરીને આપો, જેથી કરીને કોઈ બીજા લિંક મોકલે તો આવી ના શકે. બીજું કે ઓટીપી અથવા તમને કોઈ ફોન કરીને બેંકમાંથી હું બોલું છું તમારું ઓટીપી આપો, કેમ કે જે તે વખતે તમે ખાતું ખોલાવ્યું હશે ત્યારે તમને એક ક્રેડિટ કાર્ડ આપવામાં આવ્યું, એટીએમ કાર્ડ આપવામાં આવ્યું હોય. આપણે ગામડાના હોય તો પડ્યું હોય, જેથી ખોલાવ્યું હોય ત્યાંથી એમને એમ પડેલું હોય, એટલે સાયબર ઠગને ખબર છે કે આ એટીએમ કાર્ડ ઉપયોગ નથી થયું, એટલે એ ગોતતા ગોતતા તમારો નંબર મળે બેંક એકાઉન્ટમાંથી અને બેંક એકાઉન્ટ તમને ફોન કરે કે ભાઈ આટલા સમયથી તમારું એટીએમ કાર્ડ પડેલું છે, બેંકમાંથી બોલું છું ને હવે એને પાછું કરવાનું છે, એટલે તમારો સીસીવી નંબર અને તમારું બર્થડે એટલે કે તમારી જન્મ તારીખ આપો. એટલે આપણે એમ થાય, હા બેંકે કીધું છે ને આ ત્રણ ચાર વર્ષથી આપણે ઉપયોગ નથી કર્યો એટલે બંધ થઈ ગયું છે, નાને આપણે આપી દે. એ જેવા આપણે આપશું એવા તરત તમારા ખાતામાંથી પૈસા જતા રહેશે. આવા બનાવ હમણાં નજર સમક્ષ બહુ બધા આવ્યા છે કે એટીએમ કાર્ડ જૂનો સમય સુધી પડ્યું રહેલ હોય અને એ એટીએમ કાર્ડમાંથી ફોન કરી બેંકના નામે ફોન કરીને આપવા. ક્યારે પણ બેંક કોઈને ફોન કરતી નથી. તમારું ઓટીપી કોઈને આપવો નહીં, બિનજરૂરી લિંક ના ખોલવી, કોઈ પણ લિંક મોકલવામાં આવે તો લિંક ના ખોલવી. નાના નાના બાળકો ગેમ રમતા હોય ત્યારે આપણી નજર એની પર હોવી જોઈએ કે નેટ ચાલુ ના કરે. આપણો મોબાઈલમાં નેટ બંધ કરી અથવા એરોપ્લેન મોડમાં મૂકી અને બાળકોને રમવા આપવું, એટલે જેથી કરીને કોઈ બહારથી લિંક મોકલે તો એ ઓપન ના કરે, કેમ કે એ લોકોને ખબર નથી, એને એમ છે કે આમાં કંઈક જોવાનું સારું છે એટલે ખોલતા જશે ખોલતા જશે ખોલતા જશે, એટલે આપણું મોબાઈલ હેંગ કરી અને એ લોકો આપણા એકાઉન્ટમાં.
હલો હલો હલો, બારસો ટાણા.
અત્યારે સમયના અભાવે ઝાઝી માહિતી નથી આપી શકતો, પણ અત્યારે જરૂરી છે જે ગ્રામ્ય લેવલે જે જરૂરી છે એ માહિતી.
વાસુદેવાય હરિ. આપણા ગુંદાળા ગામના આંગણે આપણા મહેમાન શ્રીઓ ને આમ આપણા ગુંદાળા ગામના આમંત્રણનું માન રાખી બધા.
ખેતી કરતાં કરતાં કોઈ સુરત, કોઈ બીજે ત્રીજે થાય ત્યાં અને પુરુષાર્થના મહેનતના ભાગ્યે કુદરતે આપ્યું છે. મને કોઈ અભિમાન નથી, મને કોઈ ગૌરવ નથી, હું કાંઈ કોઈ ઉપકાર કરતો નથી ભાઈ. આપણે સૌ ગામ સાથે મળી અને સારી રીતે રહી, બેસી ઉઠી અને જીવી અને આવા કાંઈ આપણું કામ ખેડૂતોને છે કે બીજા કોઈ આપણે કોઈ જ્ઞાતિવાદ નથી, બધો આખું ગામ મારો પરિવાર છે, મારો કુટુંબ, મારા ભાઈઓ તો છે જ તે. મારા કુટુંબના મારા ભાઈઓને જ્યાં જરૂર હોય ત્યાં અડધી રાતે ઊભા રહું છું અને આખા ગામ મારો પરિવાર છે. હું આ બધા વડીલોના, ભાઈઓ બહેનો બાળકોને જોઉં ત્યાં મને આત્મા હોઈ જાય. મારે કોઈ ગૌરવ નથી, મારે કોઈ અભિમાન નથી. તમે એમ નહીં માનતા કે ભાઈ પૈસાવાળા છે એટલે આવા હોય તેવા હોય. મારી કોઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો ભાઈ. આ જીવન છે કે આજે છે ને કાલે નથી. હા, એટલે આપણે બધા સાથે હળી મળીને રહી અને સારા કામ કરીએ અને કલમો હવ ભાઈ ધ્યાન રાખીને ઉજેરજો વડીલો, બહેનો બૈરાઓ થોડુંક ધ્યાન દેજો, નાના નાના બાળકો હોય અને મમ્મી પપ્પાના કહેજો અમે ઉજેરે પાણી બાણી પાઈજો, હાંસવજો. અને જ્યારે મોટે મોટો વૃક્ષ થાય તો કેરીઓ આવે તો મને ખાલી જોવા લઈ જાજો કે ભીખા દાદા આવો કેરી બતાવી તમને. એટલે મારા આત્મા છે ને ગદગદ દે અને મને સંતોષ થાય મારા આત્માને. હં એટલે ધ્યાન રાખીને ઉજેરજો ભાઈ. અને કોઈના તાર ફેન્સિંગ ન હોય તો ફરતું ખામણું કરી નાખવું, હું વાડ કરી નાખી અને ઉજેરવાની આપણે. એટલે મને તો એવો ભાવ થાય ભાઈ, હું કાંઈ ઉપકાર કરું કે મારે કોઈ ગૌરવ નથી, મારે કોઈ અભિમાન નથી. આપણા ખેડૂતો આપણે મહેનત કરીએ છીએ, કેવી મહેનત છે મને મેં કરેલી છે, મેં કોઈ હાંકેલા હળે હાંકેલા છે. હું આ ગામમાં રમેલો છું, આ પાદરમાં, શોખમાં, વાડીઓમાં, ખેતરમાં, ઓળ તળાવમાં બધું બધું આપણે નાના હતા ત્યારે આ બાળપણ ખેલ્યું છે. એટલે આપણે આંબાના કલમાં ઉછેરીએ એટલે મને એવું થાય કે ભાઈ આપણે ઉછેરીએ, આપણે જીવતા હશે તો આપણે એમાંથી બે ફળ ખાવા મળશે, આપણા બાળકોને મળશે, આપણા પરિવારને મળશે. એટલે ધ્યાન રાખીને હવે ઉછેરજો, હં હવે ઉછેરજો. આ બધા વડીલોને ગામને અને હવે માન રાખીને આવ્યા છો. અમારે બધા હાજરી આપી છે. અમારા અમારું આ જે મહેનતુ જે જુવાનડાઓ છે એને તો છે આ દસ બાર પંદર જુવાનડાઓ, મારે કોઈ વાયલો દોયલો નથી. જે સારું કામ કરે, મનુષ્ય અવતાર મળ્યો છે ભાઈ, ફરી વખત નહીં મળ્યો કે નહીં મળ્યો, ચોરાશી લાખ યોનિમાં એક વખત મનુષ્ય અવતાર મળે. ત્રાસી લાખ નવસો ને નવ્વાણું જે કાંઈ બીજા યોનિમાં જન્મ થાય એક.
પછી પ્રાર્થના કાર્યક્રમમાં આવ્યા.
તો છોકરાઓ સાથે હનુમાન ચાલીસા બોલવા માંડ્યા આંખો બંધ કરીને. એમાં એક પહેલા બીજા ધોરણને એક વિદ્યાર્થીની છ એકાનો ઘડિયો બોલતી હતી, છ એકા છ. ભીખા દાદા એને તાળીઓ પાડીને ઘડિયો બોલતા હતા. એટલે નાના સાથે નાના અને મોટા સાથે મોટા, એમનો સ્વભાવ એકદમ સરળ છે. હવે આપણે આ આંબા વિતરણના કાર્યક્રમની અંત તરફ જઈ રહ્યા છીએ ત્યારે આભાર વિધિ માટે હું ઢૂંઢસર પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી આચાર્ય શ્રી દિલીપસિંહ રાઠોડને વિનંતી.
નો કાર્યક્રમ છે. અહીંયા સત્તાધારીઓ સાથે બેઠા છે, ધાર્મિક લોકો સાથે બેઠા છે અને અહીંયા સુશાસનના લોકો પણ બેઠા છે અને એની સાથે સમાજ સેવકો પણ બેઠા છે. આવો સહિયારો કાર્યક્રમ બહુ ઓછો થતો હોય છે. આ ગુંદાળા ગામ બહુ સદનસીબ છે. આ ગામની નજીકના ગામમાં મારું પોસ્ટિંગ થયાને એક વર્ષ હજી નથી થયું, પણ મને આ ગામથી પસાર થાઉં છું ત્યારે મને એમ થાય કે આવી શાળા મારી ક્યારે બનશે. આ યોગ્ય જગ્યાએ પણ કાર્યક્રમ થયો છે કે વૃક્ષનું પૂજન થાય, વૃક્ષનું મહત્વ થાય એવી આ પ્રાકૃતિક શાળા છે. આ શાળાના કર્મચારીઓ અને આચાર્યને પણ આપણે અભિનંદન આપીને તાળીઓથી વધાવીએ કે એ લોકો ખૂબ સરસ મજાનું પર્યાવરણનું કામ અહીં કરે છે. એમની લાગણી હતી કે આ કાર્યક્રમના સંચાલનમાં હું આવું, પણ મારી શાળાના કાર્યક્રમના સંદર્ભમાં હું અહીંયા ન આવી શક્યો. આજે હું આભાર વિધિમાં એટલું કહીશ, ઉમાશંકર જોશીએ કહ્યું છે, વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પક્ષી છે, પુષ્પો વનોની છે વનસ્પતિ. આ બધું લખાયું છે, પણ ભીખા દાદા જેવા લોકો એને જીવી જાણે છે કે આ પશુ અને પક્ષી માટે પણ વિચારે છે, માણસ માટે પણ વિચારે છે. વસુધૈવ કુટુંબકમનો ભાવ એ આપણે જગત આખામાં પ્રચાર કરતા હોઈએ છીએ, પણ જે જીવી જાણે છે એ આવા ભીખા દાદા જેવા લોકો ગામે ગામ ક્યાંક પડ્યા છે અને એના કારણે આ સઘળું એ વસુધૈવ કુટુંબકમ એ બની રહેતું હોય છે. ધરતી ક્યાં પાડે છે ના, ધરતી ક્યાં પાડે છે ના, ઉગીને લીલુંછમ લીલુંછમ તારે ગાવાનું છે ને ઈ ગા, એવું કવિએ લખ્યું છે. અને આવું ગાવાનું કામ એ આપણા દ્વારા થશે. આ કલમો એ મોટાભાગે ઉસરશે. દાદાને એટલા માટે વિશ્વાસ આપવાનો કે એમાં બે કામ છે. એક તો વૃક્ષનો છાંયો મળશે અને મીઠી કેરીની લાલચ સૌને હોય, એમાંથી સો ટકા આંબા ઉછરશે ને એની કેરીઓ બધા ખાશે ત્યારે ભીખા દાદાને ખૂબ યાદ કરશે. આમ તો લાંબી વાતના ગાડા ભરાય, પણ જ્યાં જ્યાં આવા દાતારો છે એની માટે કહી શકાય, નામ રહંતા ઠાકરા એ તો નાણા નહીં રહંત, એ તો કીર્તિ કેરા કોટડા એ પાડ્યા નહીં પડંત. એનું નામ કાયમ રહેશે, કારણ કે જેણે આવા સરસ મજાના કામો કર્યા હોય, એક લાખે એક દાતા થાય એવું બાપુએ કહ્યું. પણ હું એમ કહું કે અત્યારે જે આવા દાતાઓ ગામે ગામ એક એક બેઠા છે ને, એટલે જ આ ગામડાઓ જીવંત છે. અહીંયા સૌ હાજર છે ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે સરકાર કે સત્તા એ જે પ્રયત્નો કરે એમાં જો ગામ ન ભળે તો ક્યારેય એની સફળતા મળતી નથી. આવો સહિયારો પુરુષાર્થ સૌ સાથે રાખીને કરતા રહીએ. આ નાનકડા ભાવવંદનાના કાર્યક્રમને આપણે અહીંયા અહીંયા પૂર્ણ જાહેર કરીએ એ પહેલા એ આંબાની કલમોની વાત થશે. દાદાએ કેટલા સહજ ભાવથી કીધું, વારે વારે માફી માંગી. ત્યારે મને યાદ આવી કવિતા, તું નાનો હું મોટો, એ ખ્યાલ જગતનો ખોટો, ખારા દળનો જળિયો, ખારા જળનો દરિયો ભર્યો, મીઠા જળનો લોટો. આ મીઠા જળના લોટા જેવા માણસ છે કે તમારી સામે માફી માંગે છે. વિચાર તો કરો, જે આપે એ કેટલો અક્કડ હોય એની જગ્યાએ આ એટલી નરમાશની મૂર્તિ છે. ખૂબ નસીબદાર છો અને એમનું આયુષ્ય ઈશ્વર હંમેશા એટલા માટે નિરોગી રાખશે કે એમના આવા પરમાર્થના કામ જે હંમેશા આપે છે ને એની હંમેશા સ્વાસ્થ્ય છે ને એની કાળજી ઈશ્વર લેતો હોય છે. તમે અહીંયા જોતા હશો કે ઘનશ્યામભાઈ પણ ઘણા બધા રોગનો સામનો કરે છે, પણ એ સમાજ સેવક છે. તમે આમ માર્ક કરજો, જે માણસ સતત સમાજની વચ્ચે સેવાનું કામ કરતો હશે એના માટેનું આયુષ્યની પ્રાર્થના લોકો કરતા હોય છે. અને આવા પરમાર્થના કાર્યમાં હું પણ નિમિત્ત બન્યો એનો આનંદને રાજીપો વ્યક્ત કરું છું. અમથું કંઈ આમ હોય, તમથું કંઈ તેમ હોય, સરવાળે વાત હોય જેવી તેવી કે ભૂલચૂક લેવી દેવી. સુંદર મજાના આંબાની કલમોની આ વિતરણની વ્યવસ્થામાં આગળ વધીએ. અહીંયા વિધિવત રીતે આપણો કાર્યક્રમ પૂર્ણ જ્યારે કરી છે. જય હિન્દ, જય ભારત.
એકલા હાથે કાંઈ ન થાય, બધાના સહયોગથી સહકારથી થાય. હા, બધા બધાને છે ને આ બધાને
આપણે બધા તાળીઓથી વધાવીશું. આ યુવાનોના પ્રયત્નોથી આ કાર્યક્રમ આપણો સફળ થાય છે. વલ્લભભાઈ વેલાભાઈ વઘાસિયા પણ અહીં પધારે. અશ્વિનભાઈ બાબુભાઈ વઘાસિયા, સગનભાઈ રવજીભાઈ વઘાસિયા, જમગનભાઈ લાઠિયા, દામજીભાઈ શ્યામજીભાઈ લાઠિયા, કાનજીભાઈ મોહનભાઈ વઘાસિયા, દામજીભાઈ ગાંગાણી, ગોપાલભાઈ આલગોતર, ગોપાલભાઈ પૂનાભાઈ આલગોતર, દિલીપભાઈ લાઠિયા મંડપવાળા, મગનભાઈ મોહનભાઈ વઘાસિયા, ધીરુભાઈ ભાયાણી, સંજયભાઈ માંગુકિયા, શાંતિભાઈ લાભુભાઈ લાઠિયા. દિવાલ જર્જરિત દિવાલ થઈ ગઈ છે, બરાબર. અને ઉપર જે ભીખાભાઈ ભીખાભાઈ તરફથી જે અમને શેડ બનાવી દીધો એના બારી બારણા ને બધું બાકી છે, બરાબર.
હવે હવે હું જે કાંઈ ભીખાભાઈ,
એનો પણ ખૂબ ખૂબ આભાર માને છે.
હાલો, એ તમને આપી દો. હાલો, એટલામાં કાંઈ મને કહો.
સાથે ન્યૂઝ મીડિયા, ખાસ ન્યૂઝ મીડિયા વાળાનો પણ ભીખા દાદા આભાર માને છે.
એસ્ટિમેટ કરી દઈને તમને સુરેશભાઈ
ટાણા મારુતિ સ્ટુડિયોનો પણ ભીખા દાદા આભાર માને છે.
દિવાલ તમે હું એલા એસએમસી માં તમને ગોઠવાઈ
બે સભ્યો ચૂંટાયેલા છે, એનું બાપુ સન્માન કરવા માંગે છે, તો ખાસ કરીને સ્ટેજ પાસે આવે.
જર્જરિત થઈ ગઈ છે, જર્જરિત હાલતમાં પડાવી પડાવી.
આશાબેન,
તમે લખીને આપી આપી દીધું છે
હા, આપ્યું છે. ટીઆરપી સાથે વાત કરી
આશાબેન, આશાબેન બાબુભાઈ વઘાસિયા,
અને ગેટની બહાર ગેટની બહાર બ્લોકની વ્યવસ્થા કરવાની.
બે સભ્યો આપણે ચૂંટાયેલા છે, બધાને લઈને આવવા વિનંતી.
ગેટની આગળ ઓલા બ્લોક શમશાનમાં ત્રણ લાખની શમશાન ચાલુ, પચાસ હજારની સગડે. હાલો, એ તમને સાડા ત્રણ એ. હાલો, એ અત્યારે લખીને તમને આપી દો એટલે કાલ દઈ આવો, સોમવારે દઈ આવો.
સેનિટેશન મને કયો, સેનિટેશન લગભગ મારે
આવી જાય.
અને ગેટની બહાર મારે મારો બહુ થાય, પાણી લેવા જાય.
સુરેશ,
સુરભાઈ બોલાવે.
આગળ લેતા હાલે ઓફિસમાં બેસીને લખી.